મિત્રો અઠવાડિયાના કોઈ પણ દિવસે ઘરના મીઠાના ડબ્બામાં આ ગુપ્ત વસ્તુ રાખો તમને જીવનની દરેક સમસ્યામાંથી મુક્તિ મળશે પછી તે વાસ્તુ દોષ હોય કે ક્ષણિક દોષ તમને તરત જ મુક્તિ મળશે તમને માં લક્ષ્મીના એવા આશીર્વાદ મળશે જેના પછી તમારું જીવન બદલાઈ જશે તમારા જીવનમાં ધનની વર્ષા થશે મિત્રો સૌથી પહેલા કમેન્ટ બોક્સમાં જઈને જણાવો કે તમે તમારા ઘરે એક અલગ ડબ્બામાં મીઠું રાખ્યું છે કે નહીં અને તેમાં મીઠું ભરીને અલગ રાખો કારણ કે આજના વિડીયોમાં અમે તમને જે ઉપાય જણાવવા જઈ રહ્યા છીએ તેમાં તમારે યોગ્ય મુહૂર્તમાં મીઠાના ડબ્બામાં એક ગુપ્ત વસ્તુ છુપાવવાની છે જેના વિશે તંત્ર શાસ્ત્રમાં લખેલું છે તમારા ઘરના મીઠાના ડબ્બામાં એક રહસ્ય છુપાયેલું છે જે અમે તમને આ વિડીયોમાં જણાવવા જઈ રહ્યા છીએ અને તેના ફાયદાઓ અનુભવ્યા પછી જ આ માહિતી તમારા સુધી લાવ્યા છીએ જેથી તમે પણ લાભ મેળવી શકો અને અમે તમને સો ટકા ગેરંટી આપીએ છીએ કે તમે જો તંત્ર શાસ્ત્ર અનુસાર તે ગુપ્ત વસ્તુ મીઠાના ડબ્બામાં મૂકી દો અથવા તો સંતાડીને રાખો તો આ ઉપાય કરવાથી તમને જન્મો જન્મની ગરીબી પરેશાનીઓ અને વાસ્તુદોષ માંથી તરત જ મુક્તિ મળશે જો તમે આ ઉપાય યોગ્ય સમયે કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં પૈસાનો વરસાદ થશે તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તા ખુલી જશે તમારા જીવનમાં આવનારા ધનની માત્રા વધશે તમારો બંધ થયેલો ધંધો કામ કરવા લાગશે મિત્રો તમને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ સંપત્તિ અને ઐશ્વર્યની પ્રાપ્તિ થશે અને તમારા ઘરની પ્રગતિ થશે આ એક એવો ઉપાય છે જે ફક્ત તમારા જીવનમાં જ નહીં પરંતુ તમારા સમગ્ર પરિવારના જીવનમાં પણ એક ચમત્કારિક અને સકારાત્મક પરિવર્તન લાવશે મિત્રો એક વાત સારી રીતે સમજી લો વ્યક્તિના ઘરમાં રહેલ મીઠાનો સીધો સંબંધ તે વ્યક્તિની આર્થિક સ્થિતિ સાથે જોડાયેલો છે જ્યોતિષશાસ્ત્રમાં સ્પષ્ટ લખ્યું છે કે જો કોઈ ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી થઈ જાય તો તે ઘરની આર્થિક સ્થિતિમાં ઘણો ફરક પડે છે અને તે ઘરનો વાસ્તુદોષ પણ ખરાબ થવા લાગે છે મિત્રો મીઠા પ્રત્યેની બેદરકારી તમારા જીવનમાં ગરીબી અને સમસ્યાઓ લાવી શકે છે જો તમે મીઠા પ્રત્યે સાવધાની ન રાખો તો તમારે તમારા જીવનમાં ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે પરંતુ બીજી તરફ જો તમે મીઠાને લઈને ઉપાયો કરો છો જેના વિશે તંત્ર શાસ્ત્ર અને જ્યોતિષ શાસ્ત્રમાં લખ્યું છે તો વિશ્વાસ કરો મિત્રો તમારી તિજોરી તો ધનથી ભરાશે જ પરંતુ તમારા પર ધનનો વરસાદ પણ થશે તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તમારી આગામી સાત પેઢીઓ પણ પૈસા પર રાજ કરશે મિત્રો જો તમે ધનવાન બનવા માંગો છો તમે પણ ઇચ્છો છો કે તમારા જીવનમાંથી દરેક પ્રકારની પરેશાનીઓ ખતમ થઈ જાય તમારે જીવનમાં કોઈ કષ્ટ દોષનો સામનો કરવો ન પડે તમને દેવી લક્ષ્મીનું તે વરદાન અને આશીર્વાદ ચોક્કસપણે મળશે જેના પછી તમારા ઘરમાં ક્યારે પૈસાની કમી નહી આવે જો તમારી પાસે તમારા જીવનમાં આટલી બધી સંપત્તિ હોય કે પછી તમારે પૈસા સંબંધિત કોઈ પણ પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે તો આજનો આ દસ મિનિટનો વિડીયો અંત સુધી સ્કીપ કર્યા વિના જુઓ કારણ કે મિત્રો મીઠું એક ખૂબ જ સરળ વસ્તુ છે અને મીઠું એક એવી વસ્તુ છે જે દરેકના રસોડામાં હોય છે પણ તેનો ઉપયોગ માત્ર ભોજનમાં ઉમેરવા માટે જ થતો નથી તેના બીજા ઘણા ફાયદાઓ છે જે આપણા સુખ અને સમૃદ્ધિ સાથે સંબંધિત છે અને હા આ માટે તમારે મીઠું ખાવાની જરૂર નથી પરંતુ તમારે તેને આ વિડીયોમાં જણાવ્યા મુજબ ઉપયોગ કરવાની જરૂર છે હવે બની શકે તમારામાંથી કોઈકને આ વાત અંધવિશ્વાસ લાગે પરંતુ જ્યોતિષ અને વાસ્તુશાસ્ત્ર માં ઘરની સુખ સમૃદ્ધિ અને અન્ય ઘણી સમસ્યાઓ માટે મીઠા સાથે સંબંધિત ઉપાયો જણાવવામાં આવ્યા છે તેથી જે લોકોને આપણા પ્રાચીન વાસ્તુશાસ્ત્ર માં વિશ્વાસ હોય તેઓ જ આ વિડિયો જુએ એટલા માટે જો તમે ઈચ્છો છો કે માં લક્ષ્મીજીની કૃપા હંમેશા તમારા પર અને તમારા પરિવાર પર બની રહે મા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે તમારા જીવનમાં ઘણી પ્રગતિ કરી શકો અને ખૂબ આગળ વધી શકો તો પૂરી શ્રદ્ધા સાથે કોમેન્ટ બોક્સમાં માં લક્ષ્મી જરૂરથી લખો અને જો મા ભક્તો હોય તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં મિત્રો તંત્રશાસ્ત્રના અધ્યાય નંબર એકસો બારમાં સ્પષ્ટ લખ્યું છે કે જેમ માણસના જીવનમાં મીઠા વગર ભોજનનો સ્વાદ અધૂરો છે તેવી જ રીતે માણસનું જીવન પણ મીઠા વિના અધૂરું ગણાય છે મીઠાનો સંબંધ ઘરના વાસ્તુદોષો સાથે હોય છે અને સાથે મીઠું વ્યક્તિની આર્થિક સ્થિતિને પણ અસર કરે છે વેદ અને પુરાણોમાં પણ સ્પષ્ટ રીતે કહેવામાં આવ્યું છે કે જે ઘરમાં મીઠાનો ડબ્બો ખાલી હોય છે તે ઘરમાં ક્યારેય બરકત આવતી નથી જે પણ ઘરમાં મીઠાનો યોગ્ય ઉપયોગ થાય છે તે ઘરની બરકત પણ થાય છે તે ઘરની પ્રગતિ પણ થાય છે અને તે તે ઘર ઉપર સદૈવને માટે દેવી લક્ષ્મીની કૃપા પણ રહે છે મિત્રો મીઠાને લઈને અમે તમને વસ્તુઓ વિશે જણાવવા જઈ રહ્યા છીએ તમારા માટે તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તમારે તમારા રોજિંદા કામમાં આ બાબતોને ધ્યાનમાં રાખવી ખૂબ જ જરૂરી છે જેથી કરીને તમારા જીવનમાં જે પણ સમસ્યાઓ આવી રહી હોય તે પોતાનો માર્ગ બદલી નાખે આ ઉપાયો કર્યા પછી તમે તમારા જીવનમાં એટલા સફળ થશો જેના પછી તમે સમાજ માટે એક ઉદાહરણ બનશો તમારા ઘર પર આશીર્વાદ આવશે અને દેવી લક્ષ્મીજીની કૃપા અને મા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઘર ઉપર રહેશે તો માહિતી ખૂબ જ ધ્યાનથી સાંભળો અને જો તમે હજુ સુધી વિડીયોને લાઈક ન કર્યો હોય તો વિડીયોને લાઈક કરો સૌ પ્રથમ મુક્તિ મહા ઉપાય જો તમારા ઘરમાં ગરીબી ફેલાઈ ગઈ છે તમારા ઘરના બધા લોકોના એકબીજા સાથે ઝઘડાઓ થાય છે તમારા ઘરના બધા લોકો તેઓ જેટલા કામ કરે છે તે કામમાં મોટી સમસ્યાઓ આવે છે તમારા ઘરની પ્રગતિ અને સમૃદ્ધિ થંભી ગઈ છે તો તમારે ફક્ત આ એક નાનકડો ઉપાય કરવાનો છે અને આ ઉપાય કર્યા પછી વિશ્વાસ કરો કે તમારા ઘરમાં માત્ર સકારાત્મક ઉર્જાનો જ વાસ થશે અને સાથે સાથે તમારા ઘરમાં બરકત પણ આવશે તમારા ઘરની પ્રગતિ પણ થશે અને તમારા ઘરનો દરેક સભ્ય ખૂબ જ સફળ થશે જો મિત્રો આ વાતનું વિશેષ ધ્યાન રાખો જો તમે ગુરુવાર સિવાય કોઈ પણ દિવસે તમારા ઘરમાં પોતા કરો છો તો પોતા કરવાના પાણીમાં એક ચપટી મીઠું નાખો અને તમે જાણતા અજાણતા ગુરુવારના દિવસે પોતા મારશો તો આનાથી તમારા ઘરમાં નકારાત્મક શક્તિઓનો વાસ થશે તો આ વાતનું ધ્યાન રાખો કે અઠવાડિયામાં એક વાર ઘરમાં પોતા કરવા વાળા પાણીમાં એક ચમચી અથવા મુઠ્ઠીભર મીઠું નાખો જો તમે અઠવાડિયામાં એક વાર કરો છો તો તે તમારા ઘરની નકારાત્મક ઉર્જાનો નાશ થશે અને તમારા ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ થશે જે ઘરમાં સકારાત્મક ઉર્જાનો વાસ હોય છે તે ઘરમાં દૈવી શક્તિઓનો આશીર્વાદ રહે છે અને તે ઘરની પ્રગતિ થાય છે અને તે ઘરના દરેક સભ્ય પોતાના જીવનકાળમાં જે પણ કામ શરૂ કરે છે તેને સફળતા મળે છે આ ઉપાય કરવા માત્રથી તમારા ઘરના વાસ્તુ દોષ પણ સંપૂર્ણ રીતે નાશ પામશે મિત્રો ધન અને બરકત માટે મીઠાને કાચના વાસણમાં રાખો અને તેમાં ચાર થી પાંચ લવિંગ નાખી દો આનાથી ધનનો પ્રવાહ શરૂ થશે અને ઘરમાં બરકત પણ બની રહેશે અને આ ઉપાયથી ક્યારેય પણ ધનની કમી નહીં થાય અને હવે માની લો કે તમારા જીવનમાં પૈસા આવવાનું બંધ થઈ ગયું છે તમે ખૂબ જ મહેનત કરો છો ખૂબ જ પરિશ્રમ કરો છો પરંતુ તમને પરિણામ નથી મળતું અને તમે જોઈ રહ્યા છો કે તમારા જીવનમાં બિનજરૂરી ખર્ચ વધી રહ્યા છે તો અમે તમને એક નાનકડો ઉપાય બતાવવા જઈ રહ્યા છીએ અને જો તમે આ ઉપાય યોગ્ય મુહૂર્ત પર કરશો તો વિશ્વાસ રાખો કે તમારા જીવનમાં માત્ર પૈસા આવવાનું શરૂ નહીં થાય પરંતુ સાથે જ તમારા જીવનમાં પૈસા આવવાના રસ્તાઓ પણ ખુલી જશે અને તમારી પાસે પૈસા આવે છે તેમાં પણ વૃદ્ધિ જોવા મળશે તમારે આ ઉપાય બુધવારના દિવસે કરવાનો છે તમે કોઈ પણ બુધવારે આ ઉપાય કરી શકો છો પરંતુ એક વાતનું ખાસ ધ્યાન રાખો કે એક કાચનો ગ્લાસ લેવાનો છે બીજો કોઈ પણ પ્રકારનો ગ્લાસ લેવાનો નથી ત્યારબાદ તેને ગંગાજળથી સંપૂર્ણપણે ભરો તમને ગંગાજળ બજારમાં સરળતાથી મળી જશે હવે આ એક ગ્લાસ પાણીમાં તમારે એક ચમચી મીઠું નાખવાનું છે હવે આ ગ્લાસ ઉપર એક લાલ કપડું રાખી દેવાનું છે અને મૌલી ધાગાથી આ કપડાને બાંધી દેવાનું છે હવે આ પાણી ભરેલા ગ્લાસને તમારે એ રૂમમાં મૂકવાનો છે જ્યાં તમે તમારો મોટા ભાગનો સમય પસાર કરો છો તમે તેને કોઈ પણ દિશામાં મૂકી શકો છો હવે તમારે આ એક ગ્લાસ પાણીને દર દિવસના અંતરે બદલવાનું છે અને ફરી તેમાં એક ચમચી મીઠું નાખવાનું છે અને આ ઉપાય તમારે દર પંદર દિવસે કરવાનો છે તંત્ર શાસ્ત્રમાં કહ્યું છે કે જો કોઈ પણ વ્યક્તિ આ ઉપાય તેના જીવનમાં કરવાનું શરૂ કરી દે છે તો તે વ્યક્તિના જીવનમાંથી તે દરેક દોષ દૂર થઈ જાય છે જેના કારણે તેના જીવનમાં ધનની વૃદ્ધિ થતી અટકી ગઈ હોય અને આ ઉપાય કર્યા પછી તમે ખુદ જોશો કે કેવી રીતે તમારા જીવનમાં પૈસા આવવાના તમામ રસ્તા ખુલી જાય છે મિત્રો જો તમારી ઉપર મંગળ દોષ છે શનિ દોષ છે અને તમે આ બાબતને લઈને ખૂબ જ ચિંતિત છો તો એક નાનો એવો ઉપાય તમારે દર મંગળવાર અથવા તો શનિવારના દિવસે કરવાનું શરૂ કરી દો તમારી ઉપર જે દોષ હશે તેની અસર લગભગ નહિવત થઈ જશે તો તમારે કરવાનું એ છે કે મંગળવાર અથવા શનિવારના દિવસે તમારે એક વાટકી દહી લેવાનું છે અને તેમાં કાળું મીઠું ભેળવીને તેનું સેવન કરવાનું છે જો તમે કોઈ પણ મંગળવાર કે શનિવારે આ ઉપાય કરવાનું શરૂ કરો છો તો તમારા ઉપર જે શનિદોષ કે મંગળ દોષ છે સાડા સાતી ચાલી રહી હોય કે બીજો કોઈ પણ પ્રકારનો દોષ હોય તેની અસર સમાપ્ત થઈ જશે આ એક એવો ઉપાય છે કે જેને જો તમે કોઈ પણ પંડિતને પૂછો તો તે તમને ચોક્કસ કહેશે જો તમે આ ઉપાય કરશો તો તમારું દુર્ભાગ્ય તમારાથી દૂર થઈ જશે અને તમારા નવગ્રહની પીડા પણ શાંત થઈ જશે તો મિત્રો આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી અને ચેનલ ને જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં માં જય માં લક્ષ્મી જરૂર લખજો